રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાત આવશે. ભારત જોડો ન્યાય યાત્રા સાત માર્ચથી દાહોદથી શરૂ થશે. ગુજરાતમાં સાતથી દસ માર્ચ સુધી કોંગ્રેસની ભારત જોડો યાત્રા રહેશે. ગઠબંધન અંગે અમિત ચાવડાએ નિવેદન આપ્યું કે મતોના વિભાજનને કારણે બીજેપીને ફાયદો થાય છે. મતોના વિભાજનને કારણે બે હજાર ઓગણીસમાં બીજેપીની સરકાર બની.
આજે આખા દેશમાં જન જનમાં એક જ અવાજ છે કે મતોનું જે વિભાજન થાય છે એના કારણે ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય છે. બે હજાર ઓગણીસની ચૂંટણીના પરિણામ જોશો તો પણ ભારતીય જનતા પાર્ટીને એના એલાયન્સને ફક્ત પાંત્રીસ ટકા મતો મળ્યા હતા ને પાસઠ ટકા મતો સામે વિરોધમાં પડ્યા હતા. તેમ છતાં મતોનું વિભાજન થવાથી બે હજાર ઓગણીસમાં ફરીથી એમની સરકાર રિપીટ થઈ હતી. આજે બે હજાર ચોવીસમાં લોકો નારાજ છે. મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારથી લોકો ત્રસ્ત છે. સરકારના કોઈ પણ રીતે જે વાયદા વચનો આપ્યા હતા એ પૂરા નથી થયા. એવા સંજોગોમાં લોકો સરકાર બદલવા માગે છે.